સુરત રેલવે પોલીસ સ્ટેશનમા દાખલ થયેલ પોક્સો એક્ટ મુજબના ગુનાના વોન્ટેડ આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડતી સુરત રેલવે પોલીસ તથા એલસીબી સુરત. પોલીસ મહાનિર્દેશક Shri C I Crime and Railway Goods, Gujarat રાજ્ય, ગાંધીનગર શ્રી મનોજ અગ્રવાલ સાહેબ તથા ઇન્ચાર્જ નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી પરીક્ષિતા રાઠોડ સાહેબ, રેલવેઝ, ગુજરાત રાજ્ય, અમદાવાદ તથા પોલીસ અધિક્ષક અભય સોની સાહેબ પરે વડોદરા નાઓ દ્વારા મહિલા, બાળકો વિરુદ્ધ બનતા શરીર સંબંધી ગુનાઓ અટકાવવા ખાસ સૂચના આપવામાં આવેલ, જે અનુસંધાને શ્રી જી એસ બારિયા, ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક પરે સુરત વિભાગ, સુરત તથા શ્રી H D Vyas, Police Inspector, Surat Railway Police Station તથા T V Patel, Police Inspector, L C B પરે સુરત નાઓના માર્ગદર્શન મુજબ તારીખ ચૌદ નવ બે હજાર પચીસના રોજ સુરત રેલવે પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ પાર્ટ બી ગુનો રજિસ્ટર્ડ નંબર બે હજાર પચીસ, ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ચોસઠ બે એમ, પાંસઠ એક, ત્રણસો એકાવન બે તથા પોક્સો એક કલમ ચાર છ મુજબનો ગુનો આચરી આરોપી રવિશંકર ઉર્ફે નિતેશ રહે નંદુરબાર નામનો ઈસમ નાસી ગયેલ હોય, જે ગુનાનો ભેદ ઉકેલવા હ્યુમન સોર્સિસ તથા ટેકનિકલ એનાલિસિસના આધારે તારીખ પંદર નવ બે હજાર પચીસના રોજ Police Sub Inspector Shri L L Parmar, Surat Railway Police Station તથા એલસીબી સુરતના પોલીસ માણસોને સંયુક્ત રાહે બાતમી હકીકત મળેલ, તે આધારે ઉપરોક્ત ગુનો આચરી જનાર આરોપી નામે રવિશંકર નગિંદર જાતે ઠાકુર, ઉંમર વર્ષ છવ્વીસ, ધંધો કલરકામ, રહે ગામ ગોપીગંજ, થાણા ગોપીગંજ, તાલુકો જ્ઞાનપુર, જિલ્લો ભદોહીવાળાને ઝડપી પાડી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. તમે જોઈ રહ્યા છો SURAT SANSKRITI NEWS CHANNEL, director Rajesh સિરસાટની સાથે.